તમાકુ વ્યસન મુક્તિ માટે મુસ્કુરાહટ સંસ્થા Navsari દ્વારા યોજાનાર એકાંકી નાટક માટે નાટક લેખન સ્પર્ધાના ત્રણ શ્રેષ્ઠ લેખકોની પસંદગીની કામગીરી પૂર્ણ થઈ હતી. ત્રણેય શ્રેષ્ઠ નાટ્ય લેખકોને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવનાર છે. Navsari માં તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવનાર મુસ્કુરાહટ સંસ્થા દસ વર્ષ પૂર્ણ કરે છે. અગિયારમા વર્ષમાં પ્રવેશ નિમિત્તે તમાકુ વ્યસન મુક્તિ અંગે નાટક તૈયાર કરાવી તેને લોકો સમક્ષ રજૂ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. મુસ્કુરાહટ સંસ્થા દ્વારા તમાકુ વ્યસન મુક્તિનો સંદેશ આપતા નાટક લેખકોને નાટ્ય સ્ક્રિપ્ટ લખવા માટે નિમંત્રણ આપવામાં આવ્યું હતું. આ નાટ્ય લેખન સ્પર્ધામાં અનેક નાટ્ય લેખકોએ ભાગ લીધો હતો, જેનું પરીક્ષણ કરતા Navsari નાટ્યવિદ પિયુષ ભટ્ટના નિર્ણય અનુસાર ત્રણ શ્રેષ્ઠ નાટકની સ્ક્રિપ્ટના લેખકોના નામ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ સ્થાને સ્મોકી ડ્રીમ્સના લેખક ડોક્ટર સ્વાતિ નાયક, દ્વિતીય સ્થાને તવ નિયતિ નિયચ્છામી લેખક ડોક્ટર મૃદુલ વૈદ, તૃતીય સ્થાને કલા એક દવા લેખક યશવી જીતેન્દ્ર પરમાર ભાગ લઈ રહ્યા છે. પ્રથમ ઇનામ રૂપિયા પાંચ હજાર, દ્વિતીય ઇનામ રૂપિયા ત્રણ હજાર, તૃતીય ઇનામ રૂપિયા બે હજાર આપવામાં આવનાર છે. આ નાટ્ય લેખન સ્પર્ધામાં ભાગ લેનાર દસ લેખકોને અને વિજેતા થનાર નાટ્ય લેખકોને મુસ્કુરાહટ ટીમ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મુસ્કુરાહટ સંસ્થા Navsari માં તમાકુ વ્યસન મુક્તિનું કાર્ય કરી રહી છે. આ વખતે નાટ્ય સ્પર્ધાનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Navsari ની આસપાસના વિસ્તારના નાટ્ય લેખકો માટે નાટ્ય લેખન સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં દસ જેટલા નાટ્ય લેખકોએ પોતાની સ્ક્રિપ્ટ અમને મળી મોકલી હતી, જેમાંથી પસંદ કરેલી ત્રણ કૃતિઓને અમે શ્રેષ્ઠ તરીકે સાબિત કરી છે, શ્રેષ્ઠ કૃતિ તરીકે જાહેર કરીએ છીએ અને એ શ્રેષ્ઠ કૃતિઓ અમે પ્રજા સમક્ષ લોકોને બતાવીશું. કોલેજના વિદ્યાર્થીઓને નાટ્ય સ્વરૂપે એને તૈયાર કરીને આગળ ભજવશે. આ અંગે વધુ માહિતી અમારા મુસ્કુરાહટના યઝદીભાઈ તમને માહિતી આપશે.
મુસ્કુરાહટ ટીમથી યઝદી કોન્ટ્રાક્ટર. સ્ક્રિપ્ટનું કોમ્પિટિશન રાખવામાં આવેલું હતું. પેપરમાં એડવર્ટાઇઝ પણ આપી હતી. દસ જેટલી સ્ક્રિપ્ટ્સ આપણી પાસે આવી હતી. એ દસે દસનો પહેલાં તો દિલથી આભાર વ્યક્ત કરું છું. સ્ક્રિપ્ટને જજ કરવામાં પિયુષભાઈ ભટ્ટ સર, રિસ્પેક્ટેડ પિયુષભાઈ ભટ્ટ સરે એ જજ કરી છે અને એમાંથી ત્રણ સ્ક્રિપ્ટ તૈયાર કરી છે ને એને સિલેક્ટ કરેલી છે. એ જે ત્રણ સ્ક્રિપ્ટ અને બીજી બે સ્ક્રિપ્ટ, આમ કરીને પાંચ સ્ક્રિપ્ટ આપણે નાટક એનું નાટકમાં ભજવીશું. કોલેજને પ્રિન્સિપલ્સ એમની સાથે મિટિંગ રાખીશું. કોલેજના છોકરાઓએ નાટક ભજવશે. જે ત્રણ આપણે સિલેક્ટ કરેલા છે પિયુષ ભટ્ટ સરે, એમનું પરિણામ આજે જાહેર કરું છું. તે પણ સરની પરમિશનથી જ કરું છું.
ત્રીજું નાટક જે ત્રીજું નાટક જે સિલેક્ટ કરવામાં આવ્યું છે અને જેના લેખક છે યશવી પરમાર. સો યશવી દીકરા, તને કોંગ્રેટ્સ કે તે રિયલી ઘણું સારું લખ્યું, માટે તારું સિલેક્ટ કરવામાં આવ્યું, ત્રીજો નંબર તારો આવ્યો છે. બીજા નંબર પર છે ડૉક્ટર મૃદુલભાઈ વૈદ્ય. મૃદુલભાઈ, તમને પણ રિયલી મુસ્કુરાહટ ટીમથી વતી તમને પણ કોંગ્રેટ્સ કહેવામાં આવે છે. અને પહેલું નાટક જે સિલેક્ટ કરવામાં આવ્યું છે અને જે લેખક છે, લેખકનું નામ છે ડૉક્ટર સ્વાતિબેન નાયક. સો ત્રણે ત્રણ લેખકોને દિલથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને જે બીજા સાત લેખકો છે કે જેમનો નંબર નથી આવ્યો, તે છતાં એમનું, કેમ કે દસમાંથી ત્રણ જ કરવાના હતા, એટલે એવું નથી કે સાત બીજા નાટક બરાબર નહોતા. બધાને જ અભિનંદન ને મુસ્કુરાહટ ટીમને તમે જે રીતે સપોર્ટ આપેલો છે નાટક લેખન સ્પર્ધામાં પાર્ટિસિપેટ થઈને, સો દરેકનો દિલથી આભાર વ્યક્ત કરું છું. Thank you, thank you very much.
Bureau report, N T C News, Navsari.